વ્યાજનું વિષચક્ર અનેક પરિવારને બરબાદ કરી રહ્યું છે, ત્યારે વેરાવળનો યુવક વ્યાજના વિષચક્રમાં ફસાયો હતો. તેને 83 લાખ મૂળ રકમ સામે 96.50 લાખ ચૂકવ્યા છતાં વ્યાજખોરો ધમકીઓ આપી રહ્યા હતા, જેથી વ્યાજખોરોના ત્રાસથી કંટાળી યુવકે આત્મહત્યા કરવા મન બનાવી લીધું હતું. જોકે ગીર સોમનાથ પોલીસે પણ વ્યાજખોરીના દૂષણને ડામી દેવા કડક કાર્યવાહી હાથ ધરી છે, જેને પગલે પોલીસે યુવકનો જીવ બચાવ્યો હતો. મળતી માહિતી મુજબ વેરાવળમાં ક્ષૌરકર્મ ધંધાદારીએ વેરાવળની જુદી જુદી 11 વ્યાજખોર વ્યક્તિઓ પાસેથી બધા મળીને કુલ 83 લાખ વ્યાજે લીધા હતા, જે બાદ અત્યાર સુધીમાં 96.50 લાખ ચૂકવી દીધા હતા. તેમ છતાં વ્યાજ પીપાસુ શખ્સો વધુ નાણાં ઓકાવવા ધાક ધમકીઓ આપતા હતા, જેથી વ્યાજે નાણાં લેનાર યુવકે રોજરોજના માનસિક ત્રાસથી કંટાળી આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લેવા મન બનાવી લીધું હતું. જોકે પોલીસે તેને બચાવી લીધો છે. આ ઘટનામાં પોલીસે કુલ 11 સામે ગુનો નોંધી 7ને દબોચી લીધા છે, જ્યારે 4ની શોધખોળ ચાલુ છે. કે વેરાવળ રાજેન્દ્ર ભુવન રોડ ઉપર જય સ્ટાઇલ નામની વાળંદકામની દુકાન ચલાવી રહેલા રજનીકાંત માવદિયાએ 2019માં દુકાન તથા 2021માં મકાન લીધું હતું, જેના માટે લોન લીધી હતી. એ પછી ભારે મંદી તેમજ કોરોનાને હિસાબે હપ્તા ભરવા માટે 2019થી 2024 સુધી જુદી જુદી 11 વ્યાજખોર વ્યક્તિઓ પાસેથી કટકે કટકે 2 લાખથી 10 લાખ રૂપિયા સુધી 4થી 6 ટકાના વ્યાજે લીધા હતા. આમ બધા મળી કુલ રકમ 83 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેના વ્યાજ પેટે 96,50,000 ચૂકવી દીધા છતાં વ્યાજખોરો દ્વારા અનેક વખત ધાક ધમકીઓ આપવામાં આવતી હતી. મુદલ રકમ તેમજ વધારાનું વ્યાજ માંગી દુકાન ઉપર આખો દિવસ અડ્ડો જમાવતા હતા, તેમજ વારંવાર ધમકી આપતા હતા કે તું પૈસા નહીં આપે તો તારા બંને દીકરાઓને મારી નાખીશું, તારી દુકાન બંધ કરાવી દેશું, તે જે ચેક આપેલો છે તે બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસ કરીશું, તેમજ અવારનવાર મોબાઈલ ફોનમાં ધાક ધમકીઓ આપતા હતા. આખરે કંટાળીને આ પીડિત આપઘાત કરવા જતો હતો, જેની પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે માનવીય સંવેદના રાખી પીડિત યુવકને સાંત્વના આપી સમગ્ર વિગત મેળવી 11 આરોપી સામે ગુનો નોંધી તાત્કાલિક 7 આરોપીની અટકાયત કરી છે.
નામ શું છે તમારું?
રજનીકાંત બાબુ માવતિયા. બધી આગળ લેતા હતા, 5-6%, 4%, 3%, 3 વર્ષથી વ્યાજ આપતો હતો. તો મને છે ને અવરસવર બોલતા હતા, દુકાને આવીને ધમકી આપતા હતા. તો હું આપઘાત કરવા જતો હતો. પછી મેં ઓછા સાહેબનો ટેકો નહીં થાય, પોલીસ ચોકી આવ્યો ટાવર જોવો, મારે એની ફરિયાદ નોંધાઈ. પછી બધીને પકડા.
રૂપિયા વ્યાજે લીધા હતા?
મેં લીધા હતા 69 જેવું, મેં 92 લાખ જેવું તો ચૂકવી દીધું, તો એ બધી ધમકી આપતા.
પછી શું થયું?
પછી મેં વ્યાજ ભરી ન શક્યો એટલે હું આપઘાત કરવા જતો માનસિક થાક.
હા, પછી
પછી મેં મુસા સાહેબે અરજી લખાવીને મને મારી ફરિયાદ નોંધાવી, તો બધી આરોપીને પકડાયા.
કેટલા છે આ આરોપી? કેટલા જણા હતા?
11 જણા છે, 11-12 જણા.
કેટલા ટકા આપ્યા?
મેં 6%, 5%, 4% બધી આગળ વ્યાજ લેતો હતો.
એને કઈ આપ્યા છે આપણે પરત?
હા, બધીને પૂરા કરી દીધા 92 લાખ જેવું.
બાણું આપી દીધું.
હા, 92 લાખ આચવી દીધા બધીને. તોય મને કે જોઈએ.
કેટલા લાખ લીધા છે અને કેટલા આપ્યા?
મેં 69 લીધા હતા અને 92 લાખ જેવું તો બધું ચૂકવી દીધું, તોય કે હજી જોઈએ જ મારે. પછી મારવાડીને ધમકી આપતા માનસિક, તો હું આપઘાત કરવા જતો હતો.
તો હવે?
વિગત એવું છે કે સરકારશ્રી તરફથી તેમજ અમારા ડીજીપી સાહેબ તરફથી અવારનવાર સૂચનાઓ આવે છે કે ભાઈ વ્યાજખોરો વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરવી અને લોકોનું જે શોષણ કરતા હોય છે અટકાવવું. એ બાબતે વેરાવળ પોલીસ દ્વારા, જિલ્લા પોલીસ દ્વારા પણ વારંવાર પ્રચાર પ્રસાર પણ કરેલો છે. તેને ધ્યાનમાં રાખીને આ કામના જે ફરિયાદી છે રજનીકાંતભાઈ બાબુભાઈ માવદિયા, વેરાવળના છે. તેમણે 2019માં દુકાન ખરીદેલી અને પછી મકાન પણ લીધેલું 2021માં. એ મકાનની લોનના હપ્તા ભરવા માટે પણ તેમને પૈસાની જરૂર પડતા તેમને કુલ 11 જેટલા જે વેરાવળ ગામના જે રહીશો છે એમની પાસેથી કુલ 83 લાખ રૂપિયા વ્યાજે લીધેલા. એની સામે તેમણે આ જે લોકો પાસેથી વ્યાજે લીધા હતા પૈસા, એમને 96,50,000 રૂપિયા ચૂકવી આપેલા છે. મુદ્દલ ઉપરાંત વ્યાજ સાથે ચૂકવી આપેલા છે. અને તેમ છતાં પણ આ લોકો તેની જોડે પાસેથી મુદ્દલની અને વ્યાજની ઉઘરાણી કરતા હતા. એ પેટે એમને સિક્યુરિટી પેટે એમને જે આરોપીઓ છે એમણે ફરિયાદી પાસેથી ચેક પણ લખાવી લીધેલા હતા સિક્યુરિટી પેટે. તો સિક્યુરિટીના ચેકના જે ચેક છે એ પણ કોર્ટમાં દાખલ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કોર્ટમાં ફરિયાદ કરી ની ધમકીઓ આપીને પણ વારંવાર ઉઘરાણી કરતા હતા. જેથી કંટાળીને આ કામના ફરિયાદીએ વેરાવળ પોલીસ સ્ટેશન આપીને પોતાની ફરિયાદ જાહેર કરતા વેરાવળ પોલીસે ગુનો દાખલ કરી કુલ 7 જેટલા જે ઈસમો છે એ લોકોની ધરપકડ કરી છે અને સીઆરપીસી બીએનએસ મુજબ જે કાર્યવાહી થતી હતી એ પ્રમાણે કાર્યવાહી કરી છે અને 4 જેટલા આરોપી હજી પકડવાના બાકી છે.
સર, આમાં જે ફરિયાદી છે તે ત્રાસી ગયો હતો, નાસીપાસ ગયો હતો, આપઘાત કરવાનો વિચાર કરતો, પછી એને પોલીસનો સંપર્ક કર્યો, પોલીસે સહકાર આપ્યો અને પછી આખો ગુનો દાખલ થયો છે. શું આખી ફરિયાદીની વ્યક્તા?
બસ મેં હમણાં જણાવ્યું એ રીતે જ એમને જ્યારે કંટાળી થાકી ગયા ત્યારે એમણે પછી પોલીસનો સંપર્ક કર્યો.
આ વ્યાજખોરો ફરિયાદીને કેવા ત્રાસ આપતા હતા એવી કોઈ એને?
એટલે બસ ઉઘરાણી, વારંવાર ઉઘરાણી કરતા હતા. કેસો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ હેઠળ ગુનો દાખલ કરવાની પણ કોર્ટમાં કેસો કરવાની ધમકીઓ આપતા હતા. અવારનવાર ઘરે જઈને ધાક ધમકીઓ આપતા હતા.
સર, આ તો એક કિસ્સો છે કે જે સામે આવ્યો છે. આવા ઘણા લોકો છે અને ઘણા વ્યાજખોરો આવી રીતે છાનાખૂણે ચલણું ચડાવે છે અને લોકો પીસાય છે, ત્યારે લોકોને શું અપીલ કરશો આવા ઝંઝટવાદની સામે?
એટલે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, જેથી પોલીસ હવે કડક કાર્યવાહી તેમના વિરુદ્ધમાં કરી શકે. કોઈ પણ સંકોચ વગર અને ડર પર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવાની જરૂર છે, આવા જે પણ જેમનું પણ શોષણ થતું હોય તેવા વ્યક્તિઓ. આરોપી બધા વેરાવળના જ છે. એમાં જે 7 આરોપી જે જેમની ધરપકડ કરવામાં આવેલી હતી એ છે ધનસુખભાઈ સુવિયાણી છે, એ ખારવાડના છે, વેરાવળ. એ કાલિદાસ હીરાભાઈ ખારવાવાડના રહેવાસી છે. પછી કિશનભાઈ વણિક છે, અરવિંદભાઈ લાખાભાઈ કોળી છે, રમેશભાઈ જેઠાભાઈ વાંદરવાલા છે, જીતેન્દ્રભાઈ કાળાભાઈ ગોહિલ છે અને સુરેશભાઈ દામોદરભાઈ માવદિયા છે. અને જે આરોપી પકડવાના બાકી છે એમાં જીતેન્દ્રભાઈ કાળાભાઈ ગોહિલ છે, ખારવાવાડ રહેવાસી, ઈશ્વરભાઈ પીઠડ છે, ખારવાવાડ, સુરેશભાઈ દામોદરભાઈ માવદિયા અને ચંદ્રકાંતભાઈ તુલસીદાસભાઈ સુયાણી, ખારવા.
Arvind Soda, Divyang News, Girsomnath.